હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, આંબા કાકાએ આગાહી આપી છે પાછી 1 તારીખથી 5 તારીખ સુધીમાં આગાહી આપી છે. તો ભાઈ વરસાદ છે ને થવાનો જ છે, કેટલો થાય એની કોઈ નક્કી નથી. પણ આપણે અહીંયા જે વર્ષારાણીનું ફૂલ છે ને, વર્ષારાણીનું ઝાડવું, એમાં ફૂલ આવ્યા છે. તો હાલો તમને બતાવું ફૂલ. તો મિત્રો, આપણે અહીંયા એક વર્ષારાણીનું ઝાડવું છે અને મેં આની પહેલાં પણ મેં એક વિડીયો મૂક્યો હતો વર્ષારાણીની ફૂલની માહિતી માટે. તો મિત્રો, જો આ છે ને, જો આ વર્ષારાણીના ફૂલ આવ્યા છે, તો તમે જોઈ શકો છો. તો આ વર્ષારાણીનું ઝાડ છે. તો આવું ઝાડ, આવું છે ને વૃક્ષ થાય, ફૂલ ઝાડ જ છે. પણ આ ચોમાસામાં વરસાદ આવવાનો હોય ને ત્યારે જ જો આ ફૂલ ખીલે. તો બે ફૂલ ખીલે જો આ. અને આ રીતનું આ ઝાડ થાય. અને આ છે ને હિમાચલ પ્રદેશનું ઝાડવું છે, એટલે કે હિમાચલ પ્રદેશમાં વરસાદ છે ને કાયમી માટે હોય ને ત્યાં કાયમી માટે ફ્લાવરિંગ ફૂલ ખીલતા જ હોય. અને આપણે અહીંયા મારી પાસે આ 8 વર્ષથી આ ફૂલ છે આ વર્ષારાણીના. તો મને 8 વર્ષથી અનુભવ છે કે જ્યારે ફૂલ આવે ને એમાં, એટલે વરસાદ 3થી 4 દિવસમાં થઈ જાય. એટલે આજે તારીખ છે 1/1/9, એટલે આ વરસાદ છે ને 4-5 દિવસમાં થઈ જાય. એટલે કેટલો થાય એનું કંઈ નક્કી ના હોય. એટલે કે બે ફૂલ આવ્યા એટલે 1.5-2 ઇંચ વરસાદ તો થઈ જ જાય, એટલે માંડવિયું પાણી પી જાય ને એટલો વરસાદ થાય. તો મિત્રો, આ હતી વર્ષારાણી અને આગાહી તો આંબા કાકાએ આપી જ છે, પણ મારે એટલું આંબા કાકાને કહેવાનું છે કે આંબા કાકા, તમે આગાહી આપો પણ આમાં તમે એક હારે આપી દો ને તો વાંધો નહીં. પછી આમાં અમે માંડ ખેતરમાં નેદવા જઈએ ને તો આમાં રેડા ને રેડા ચાલુ જ રહે, એટલે નેદવામાં પૂગતા જ નથી. હાઈતમના દીની વાત છે, તો હાઈતમના દીના અમે નેદવું નેદવું કરીએ, હજી અમારે નેદવાનું પૂરું નથી થતું. માંડ હજી જઈએ ને વાવણી દાંતડી લઈને ખેતરમાં, તો આ વરસાદ આવી જાય. અને એક બીજું, જો અમારે એક સીતાફળી છે ને, એમાં સીતાફળ આવ્યું છે, આવડું ફળ છે, જો તમને બતાવું. જો આ છે સીતાફળ. તો ભાઈ આ સીતાફળી છે ને, એમાં 1થી 2 સીતાફળ આવે ખાલી, એટલે ખાલી 1થી 2 સીતાફળ હોય, વધી વધીને 2 હોય. આજકાલ તો 2 તો દેખાય છે અને છે જો હારા. તો એક અહીંયા છે અને એક બીજું જો અહીંયા છે. બધા પાના તો દેખાય.
આ બે દેખાય હવે આમ. આ જો અહીંયા રહ્યું એક, પણ આવું થઈ ગયું. આ હે ને આમાં આ લાઈનમાં ઘહાય ઘહાય ને જો આ લાઈન પડ્યું ને પવનો ઘહાય ઘહાઈને આવું થઈ ગયું છે. એટલે ત્રણ દેખાય હજી હશે આમાં. આજ પેલે થોડાક મોટા થયા ને કહે ને ખિસકોલા ને ઉંદર, ઉંદર ને ખિસકોલાને બગાડી નાખતા હોય, પણ આજ પેલે બે ત્રણ રહ્યા એટલે ખિસકોલા ઓછા થઈ ગયા છે અને ઉંદરડા ઓછા થઈ ગયા છે. કેમ કે ઉંદરડા ઓછા એ હાટું થયા, એક અમારા અહીં ધ્રામણ હરપ રહે છે, એક કોબરા રહી અને એક ધ્રામણ. એટલે ધ્રામણ સાપ હોય ને એ ઉંદરડા પકડી લે, એટલે ઉંદરડા થોડાક ઓછા થઈ ગયા. આ જો હજી એક બીજું છે, એક આ અને એક નાનું એક જર્યું, બે, હજી એક અહીંયા છે. આજ પેલા થોડું સારું દેખાય ફ્લાવરિંગ બ્લાવરિંગ ને. એક અહીંયા રહ્યું, આમાં અંદર આવ્યા પછી દેખાણા. તો મિત્રો, હવે આ વર્ષારાણી છે ને એ મારી પાસે 8 વર્ષ થયા છે એ ફૂલઝાડ, અને એ છે ને હિમાચલ પ્રદેશથી અમારા એક સંબંધી હતા ને લઈ આવ્યા હતા. એટલે તે દીનું અમે અહીંયા એને ઉજેરીને મોટું કર્યું હતું. અને એ તમે ગમે ત્યાં વાવી ગયો ને એટલે પાણી નાખો એટલે ચોંટી જાય, અને પાછું ચોમાસું વહી જાય પછી તમે પાણી ન નાખો ને તો પાછું ચોમાસું આવે ને વરસાદ થાય ને તો ઓટોમેટિક થઈ જાય. એટલે એ રીતનું એ ઝાડ છે, એટલે કે ફૂલ ઝાડ છે. અને અમારા તો લઘરા કાકાનો એક પોપિયો હતો ને એને અમે કાપી નાખ્યો, અને આ જો બીજો પોપિયો છે, એમાં પોપિયા દેખાય છે, પણ આમાં પાકતા નથી પોપિયા, શું હોય. તો મિત્રો, હવે આ આપણે આ વિડીયોમાં એટલું કહેવાનું હતું આંબા કાકાને કે ભાઈ તમે હે ને આગાહી આપો એ તો અમને ખબર છે ને, અમને તો ખબર પડી જાય. વર્ષા રાણી અમે એ હાટું રાખી છે કે વરસાદ થવાનો હોય અમને થોડો ઘણો અંદાજ આવી જાય, પણ તમે હે ને આગાહીઓ આપો ને એમાં હાસ્યું આગાહીઓ આપજો. તમે અમુક અમુક માણસને હે ને તમે બીવરાવી દો આંબા કાકા કે આ એટલી તારીખે વરસાદ થાય ને પાછો એટલી તારીખ ટપી ગયો ને એટલે બિસાડા કામ કરવાનો એ ન કર્યા હોય કે આપણે વરસાદ આગાહી વહી જાય અહીંયા ઈરની દવા મારશું તો ઈરું ભેરાઈ ગયું હોય ને માંડવી ખાઈ જાય ને દોડવાય ખાઈ જાય ને પાંદે ખાઈ જાય. અને ભાઈ સીભડા છે આમાં, તો જોઈએ સીભડા છે કે નહીં. છે હો ભાઈ સીભડા. તો જો આમાં સીભડા છે, સીભડા જો એક સીભડું એક અહીંયા છે. આપણે એક તોલી હજી છે હો આમાં જોરિયા. તો હાલો મિત્રો સીભડા ખાવા.
આ સીપડા છે ને ભાઈ, આ વાડીએ હોય ને એટલે તમે લાઈવ સીપડા ખાવ ને, લાઈવ કૂણા માખણ જેવા, તો તમને બહુ મજા આવે. બાકી વેસાતા સીપડા હોય ને, બી વાળા ને જાડા ને આડા ને ટૂંકા ને લાંબા ને, એમાં મજા ન આવે. એટલે વાડીમાં છે ને, વાડીનો કાંઈક નજારો જ અલગ હોય, આખું વાતાવરણ અલગ હોય. તમે શાકભાજી હોય તો શાકભાજી અલગ, આખું મીઠાશવાળું હોય. પછી આવી કંઈ વસ્તુ હોય ખાવાની તો એ પણ મીઠાશવાળી હોય. તો હાલો મિત્રો, આ વ્લોગને અહીં પૂરો કરીએ. હવે પાછા મળીએ નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.